સુરતના બારડોલી ધુલીયા ચોકડી પાસે ભંગરના ગોડાઉનોમાં ભીષણ આગ. અગિયારથી વધુ ગોડાઉનોમાં ભીષણ આગ. તમામ ગોડાઉનો બાળીને ખાખ. પ્લાસ્ટિકના ગોડાઉનોમાં ભીષણ આગ લાગતા મચી અફડાતફડી. તમામ ગોડાઉનોનો પ્લાસ્ટિક અને ભંગર બાળીને ખાખ. પ્રાંત અધિકારી દ્વારા મેજર કોલ જાહેર કરાયો. ફાયર વિભાગની પંદરથી વધુ ગાડીઓ ઘટનાસ્થળે. બારડોલી, કામરેજ, વ્યારા, પીઈપીએલ, હોજીવાલા સહિતની ગાડીઓ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ જારી. ભંગરના ગોડાઉનોમાં પ્લાસ્ટિકનો સામાન વધુ હોવાથી આગ પર કાબૂ મેળવવામાં પડી રહી છે ફાયરને મુશ્કેલી. પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયરની તમામ ટીમો આગ પર કાબૂ મેળવવા માટે સતત પાણીનો મારો કરી રહી છે. આગના ગોતે ગોતા બે કિલોમીટર દૂરથી દેખાયા.
હાલ અત્યારે આગ બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે. આજ સવારે બે વાગ્યા અઢી વાગ્યાની અરસામાં આગ લાગેલી હતી, જેના અનુસંધાને બારડોલીની ચાર ગાડીઓ ઘટના સ્થળે હતી. તેમજ આગની જ્વાળાઓને તીવ્રતા જોઈ અમે બારડોલી પોલીસ સ્ટેશનને તેમજ મામલતદાર સાહેબને તેમજ મહેરબાન પ્રાંત સાહેબને પણ અમે સંદેશો આપ્યો છે, જેની ઘટનાની ગંભીરતા લઈને તેઓ પણ અને આ સ્થળ પર હાજર હતા અને આસપાસની નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ, જિલ્લા ફાયર હેડક્વાર્ટરની ગાડીઓ ઘટના સ્થળે બોલાવેલી છે.
આ શું પરિસ્થિતિ છે? આ ગોડાઉનમાં કેટલી પરિસ્થિતિ તકલીફ છે?
હાલ જે ગોડાઉન છે, હાલ અત્યારે એકદમ પાછળના ભાગે આગ છે, જેથી વોટર રિલે કરી અને અમે અત્યારે આગ બુઝાવવાની કોશિશ કરીએ છીએ.
કેટલા ગોડાઉનમાં લાગી હશે?
અને આ ચારથી પાંચ ગોડાઉનમાં લાગી.